કાકા,
આ દસ વાગે તારો ભા જાગતો હશે, તું મને લઈને હેડ્યો છે.
અરે કાકા, પેલકણ આપણા મોડા નતા ગયા ચોરી કરવા?
હોવે.
એ વખત કેટલા રૂપિયા હાથમાં આવ્યા હતા?
રાગ બોલ કે તું તો બૈડા ફાડી નંખાવે ભત્રીજા.
એકાવન રૂપિયા હાથમાં આવ્યા હતા. આજ વહેલા જાય તો થોડા ઘણા વધારે આવે.
પણ બધા જાગતો હશે દસ વાગે તો આપણા બદલે કોઈ ના હુરી હોય
ઊંઘી જાય કાકા.
તો હમત તો છે મને હ ભત્રીજા.
આપણે જો એકલું ઘર હોય ને ઈકણ જવાનું, ભલે દસ જણો હોય, પણ મારા પાસે એવી વસ્તુ છે ને એને એનાથી ઊંઘાડી દેવાનું.
હા હા હમ
જુઓ, અરે બાટલી છે, અરે રૂમાલમાં નહીં, અને આમ મેકા દઈએ ને એટલે ઊંઘી જાય.
આ હું લાવ્યો વળી? હેની હા હું વાત કરું છું તો તો ચોરી કરવી જ પડશે.
તાણ કરવી જ પડે ને.
આમ તને ખબર છે હું ચોરી કેવી કરતો?
હા, સેવી.
પેલા આમ ભણવા બેઠો ને તે પેન્સિલ ચોરી લાવ્યો.
હા, પાછ.
પછી ઘેર જોઈ માર કાકો હું કી, બેટા તું છે ને અમે બીજા ધોરણમાં જોઈને કંપાસ ચોરી લાવ્યો.
હા, એવું.
ઓ વાહ.
પાછ.
પછી પછી હું કર્યું?
હા હા
પછી હું એવું કર્યું ખબર છે? પછી ભણવા જ ના ગયો.
હા
પછી મારા કાકા એવું કીધું, તને ખબર છે, ખાનદાની ચોરી જ કરવાની.
હા, તવન તમારા કાકા શીખવાડ્યું, મને તમે શીખવાડ્યું.
તું તો મારો ભત્રીજો છે, આ તો પેઢીઓનો છે.
કાકા રાગો બોલો, કો ગોમ વાળો કો ખોપલી જાવ.
હું વાપરશી બે આ બેન પર
આપણે બોલીએ છે દાબીને. હા,
ચોર ચોર અમે જિંદગી ચોરી જ કરી છે.
એ પણ કાકા તમે સોર નહીં તો સોર કરાવો છો.
તું બાંધાજી
અરે કાકા રાગ બોલો તમે, અને આજુબાજુ જો કોઈ હોય ના.
દાણ. હા ભત્રીજા, મને લાગી રહ્યું છે આજ આપણે બે માર ખાય હો.
હા, ઓ કાકા, આપણે છે ને ગામમાં હેઠે છે, કોઈ ખબર ના પડી જો કે આપણે બે ચોરી કરવા નીકળે, ઈતમ રહેવાનું.
હમ પછી
એટલે કાકા છે ને આપણે આપણે કેવા વિચારો કરવાના કે આપણે જાણે કરોડપતિ હોય તાણ.
છે કરોડપતિ બાપ ગોતરમાં વીસ રૂપિયા ને ઉબાળ્યા.
એટલે પણ કહેવાથી એવું થાય છે કાકા તમારે.
કોકા તું જ ના કે જોજે પાછ.
હા, એટલે તો વાત છે, કોક આવે ને તો એવું લાગે કે આ ચોરી કરવા નહીં નીકળ્યા, તો જોય છે.
હમ હું તો તને ખબર છે કે હું તો વચ્ચે નિહાળતો હોય મને કોઈ એમ ના કે કે સોર છો તમે.
હા,
અન તો કે કે આ તો મોટિયાળા ને હે, આ તો ગંઢિયા છે.
ગંઢિયા
હા આવો બેહો એવી વાત કરી.
એવું ના કે કાકા, આપણે કોણ ઓળખાતો હોય?
રાગુ બોલ,
ઓવા કાકા,
આપણે જ મોટા બિઝનેસ વાળા.
મોટા બિઝનેસ વાળા. અને આપણે છે ને પેલી પાર્લર અને ચાની ટપરી ખોલવી છે.
હમ હે, હું કહીશ તને શરમ આપી જો.
કેમ, હું થયું મો?
સાની કેટલી પેઢીઓમાં કોઈને ફેવરી છે આપણી?
તાણ એટલે આપણે ફેરવાની, એ ના ફેવરે તો
રકાબીઓ ધોયા મરી જાય.
અલ્યા કાકા, એ તો ચાલ આપણે.
તું બંધાજે,
કાકા વાત કરું છું ખાલી.
તું બંધાજે યાર. તું ભત્રીજા હેડ, આપણે બે જાય,
હા હા
તારું ઘર ભરી માલ બાલ મળન તાર કાશીમાં તો હળી કરાવવાની છે.
હા હા, એવું? એ કાકા આમાં કાં ઉતરો, કોઈ ગાડી આવે છે.
ઓહો વાહ, ઓહ હેડ.
આપણે
આપણી ગાડી લઈ લે.
કોણ હતું ત્યાં?
શિખર કાકા.
તું મને લાગે છે બીખેટ.
હેડો કાકા.
એ ભત્રીજા, તાર કાશી ઘેર વાટ જોઈ રહ્યા હોક.
હા, એ કાશી ઘેર ઊંઘી જાય તો શાંતિથી
તું બૈડો ફાડીને ખાવું આજ.
ના ફાટે આજ પણ પણ હું દવા લાવ્યો છું ને.
મને તો લાગે છે બીક. તું જા, તારે બધું કરવું પડે.
હા, હું કરે બસ. લે હેડો.
હગા,
હા મહેમાન, મજા આવી છે?
મજા આવી ગઈ હો. હા, મજા આવી ગઈ.
શું બન્યો તો શીરો?
મહેનત તો તમે શીરામ ખાસી કરી હો.
ના, મહેનત તો કરી જ છે કે,
તમારે ડોહી બનાવે એવો તમે ના બનાવી ક્યાં?
પણ અગા મારા ડોહીને તો હું વાત જ ના થાય હો.
હમ ના
આખો અલગ શીરો બનાવે.
કરો તમાર ડોહી. અમે પેલા આવતા જ એ ખીરો એક નંબર બનાવતો.
પણ મારા ડોહીનો શીરો ખાઈ ખાઈ તો જુઓ હાલે
તમારું શરીર બન્યું. પેલા મારું શરીર હતું કે નતું?
હતો હતો.
આ શીરો ખાવાનું બંધ ગયું ને તમારા ડોહીના હાથનું, તનું આ મારે શરીર ઉતરી ગયું. આ લુગડો એ ખીલતો પડ જોજો થતો એ ના.
સાચી વાત છે.
મને તમે વય રાહીને મોટી ભૂલ કરી.
ના, તમે તો ઘણા દને આયા છો.
ના, હું વય રહ્યો ને એ મોટી ભૂલ થઈ છે એમ ખબર? મારો એક કલાક એક હજાર નો
એક કલાક એક હજાર નો,
એવા એવા દાડાના બાર કલાકમાં બાર હજાર કમાવ.
બાર હજાર.
તાન
પણ મહેમાન, તમે આટલું બધું હોનો આ બધું પહેરેલું છે, હું તમે ના જવા દઉં.
હા હા ના જા દીધા તો સારું હતું.
તમને ખબર નહીં હોય હાલમાં કેવું છે, લૂંટારા ફરે છે તાણ.
શેમ લૂંટારા? લૂંટારા તો આપણા આગળ ના આવે. આ જમ્પર કીધા એટલે વાત છોડી મેલો. ખાલી લૂંટારો આગળ મારું અસલ રૂપ બતાવું ને તો એ લૂંટારા ઉભા રોડ દોડો.
પણ ના જવાય કે
તમે ખાલી મારા ગામમાં આવીને પૂછજો કે જમ્પરભાઈ ગામમાં બૂમ છે આપણી.
હા,
ગામમાં ખાલી અમારા ગામમાં આવો ને તમે ખાલી એમ કહો જમ્પર ભાઈ મારો હગો છે, તો ગામના એકી એક માણસો તમારે વખાણ કરવા મળશે. એટલી તો આપણે ગામમાં ધાક પા
લાગો જ છો હગા.
તાને આપણે લાગે જ છીએ એવા.
તમે વૈકન ઊંઘો, હું મોસો લઈને આવું.
એક જ મોસો જ તમારે.
હાલ તો ભાઈ હું એકલો જ,
મારે હગો જબ મારે હગો જબરો છે હો, એક જ મોસો રાહ છે. આ અમાર જેવા આવું તો શું હુરવાનું?
પણ મહેમાન હાલ તો હું એકલો એટલે એક જ મોસો છે, પેલો છે જે તૂટી ગયો.
મોસો તો હારો જ આમ તો જોવો જ ખરા.
તમે ઊંઘો, હું આવું મોસો લઈને.
હારું હેડો.
હા, એ શિવબા,
હા, શેમ આટલા મોડા આવવાનું થયું?
મારા મોસો જોવા છે
મોસો તો પેલા કૂવો પડ્યો.
કુવા પર.
ઉવ્વ.
તો ભલા આદમી તને હવે કોણ લેવા જાય? મારે તો એક ઘેર મહેમાન આયેલા છે.
કરશનબાની વધારાના.
કરશનભાઈ નીકળ.
હમ.
હારું હેડો.
હા.
કોકનું ઘર આવી ગયું છે.
ભત્રીજા, તું મને લાગે છે માર ખવડાય હો.
હા કાકા, હું નહીં રહ્યો,
ભત્રીજા
કોક એક ડોહો ઊંઘ્યો છે.
પૂર્યો છે પણ વંડા વાળું ઘર છે, નાહતાય નહીં ફાવે.
કાકા તમે હેડો તો ખરા, પણ
ઈ જઈને કરશો હું.
આપણે છે ને આપણે આપણે એને જઈને કહેવાનું કે અમે છે ને પેલાના હગા છીએ, તે એમ કહેવાનું કે તે આપણે પૂછીએ, પછી આપણે છે ને આપણે જે વિધિ કરવી એ કરી નાખવાની.
હા, હમ ઊંધું ઊંધું બોલવાનું
ઊંધું ઊંધું આપણે કે ફલાણા ભાઈનું ઘર હોય છે એમ પૂછવાનું.
એવું છે.
હા, પણ કાકા તમે તમારી શકલ તો સારી કરો.
જોઈએ હેજી શકલની શું વાત કરું, માર ખવડાવી એવું લાગે છે તું મને.
કાકા ના ખવડાવ મારતો.
શકલ તો સોર જ છે, આપણે બેને સોર છો તો સોર જેવી શકલ જ હોય કે વાત કરું છું.
કાકા તમે બંધો કોક આઈ જા આમનો લેડો.
તો ભાઈ એકલા મેલીને ગયા છે મારા હગો એમ. હગા આવો.
શાંતિ કાકા,
હા સંજય,
શ્યાં ગો મહેમાન છો?
મહેમાન છીએ, કોનું કામ હતું?
કાળુભાઈ ઘર આવીએ.
કાળુભાઈ, ઓહો, કાળુભાઈ તો અમાર મસ્ત માણસ હો. કાળુભાઈ તો જતા રહ્યા અને ઓય મસ્ત હતા હો. કાળુભાઈ તો એક નંબર.
ભત્રીજા
હા
લાગે છે કાકો એકલો જ એવો હોય એવું, પણ હાલું ભલે થોડી વાતો કરવી પડે.
ઓવા કાકા, થોડી બે ત્રણ ઘર વધારે કીએ.
કાળુભાઈ તો
બે બે તું પેલા રે, પેલા રે તું.
બેહો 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 હગા. હા, કાળુભાઈ તો મસ્ત માણસ હતા હો.
હમ
હા, મસ્ત માણસ. મારે હું મારે વાતા બની આવું એટલે રાય હોય જ બે.
કાળુભાઈ ના,
કાકા
તાને છીએ.
પેલા ભૂપતભાઈ.
કાળુભાઈ, હા ભૂપતભાઈ નું.
ઓહો હો, ભૂપતભાઈ ની વાત કરો જ તમે. ભૂપતભાઈ તો બાપડો ગરીબ હતો હો કે, બાપડો મજૂરી કરીને ખાતો, પણ એના એના સસુરજી એવા મળ્યા નહીં ને તે એવું વાત કરો છો, ઇવન આજ પકડીને લઈ ગયા કે હવે મજૂરી જમાય તમારે ના કરાય, લઈ ગયા શહેરમાં અને બે તો બંગલા બનાવેલા રૂપિયે.
હા, એવું છે. બંગલા.
હવ રૂપિયે રમાડ્યા ઈવન તો.
કાકા ભૂપતભાઈ કા પેલા લાલભાઈ?
હા, એ હાચો લાલભાઈ.
ઓહો લાલભાઈ, લાલભાઈ ને અમે તો ઘણું રહ્યા હો, લાલભાઈ ને બધા તો અમે.
તે કાકા તમે હવે એકલા છો?
હા ના ના, મોન માર હગો આપડે વાત વાતો ભાઈ, એ અમાર હગો થાય, વાતો બારે.
હા ગો વાહ તો ભાઈ તે શું જાય ભાઈ?
હા એ બાજુ મોસો લેવા ગયા.
મોસો લેવા.
ઓવા
હા, તે શ્યાને જેટલી વાર થઈ?
ના, અમે પોસ્યા હું તો.
અમે પાછો છીએ ભત્રીજા.
કાકા એ લઈ જાવ તો ઉપાડન કરો.
ભરે કે પેલા મને સોરવા દે કે દોરો
એ આગળ જઈને આગળ જઈને આગળ જઈને તે ઉપાડન કરો, કોક આવી જા હમનો.
તાર કાશી કલ્લો બનાવવાનો છે.
એ આગળ હેડો હેડો જલ્દી જલ્દી ઉપાડો.
એક તો ભત્રીજા તું છે ને મને લાગે તું માર ખવડાવે હો.
કાકા ના ખવડાવ માર.
માર તો તું મને ખવડાવે છે. તાર કાશી એકલી છે ઘરનો, કોઈ નહીં આવો હોય તો મેલે.
કેમ
અરે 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 થાક લાગ્યો,
કાકા ઓય હમણાં કોક આવી જા, એના કે આપણે પેલી મકા જઈને મૂકી દઈએ પછી લૂંટી લઈએ.
પણ થાક લાગ્યો
આ જોવે આ જોવે, એનો આગળ લે જાય. પકડો કાકા, અમે થોડા માટે તઈ
ભત્રીજા. કેવા દાડા આયા છે.
બૈડા ભગાવો થોડા માટે તઈ હેડો.
અરે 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 આવા ડોહાનું ઉપાડવા પડે તો જોજે ભત્રીજા.
એ કાકા ઉપાડવું એ પડે, આપણે ચોરી કરવા આવ્યા તો શું કરીએ તાને?
બસ આટલે મૂક. હાય હાય, અરે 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 ભત્રીજા થાક લાગ્યો,
હા થાક લાગી, થોડા આગળ જાવ તો.
બેહવા દેજે. ઓમ રે રે. હાય ભત્રીજા, એ
હા હા બેઠો કાકા.
આવી છેવી ચોરીઓ હોય ભત્રીજા.
કાકા તમને ખબર નહીં પડતી,
તાર કાશી
હમણાં એ ઘરમાં લૂંટ્યા હોય અને કોક આવી જાય તો આપણે બેડા ભાગી ના જોય.
તું તો તારી તો ચોરીઓમાં ઠાર જ હું હતો, જાણવું હોય તને ફસાઈને મેલું છું.
તારે બનતા જો તમે પહેલામાં તારે કંપાસ ચોરીને આવ્યા હતા, આ પેલું રબર.
એ શું કહેવાના આવે છે હવે તારા?
હું જઉં તાની ઇજ્જત ગાંઠવી હોય તો તારે બે
પણ કોણ હોભળે છે તે ઇજ્જત કાઢું છું.
જતો રહ્યો ડોહો.
હવ એ તો નહીં મેકાલ દીધી એટલે ખબર ના પડે ને.
લાવજે, હું એ જોવું છે એવી છે.
અને તમે ઊંઘી જાહો તો પછી તવાનું પાણી કોણ જાહ?
ના ના કરશન, એ છોકરા હા તાર કાકો તેલ લેવા અલ્યા ડબલું નતો
હા, તેલ લેવા ડબલું લઈ ગયા.
તો મારા મોસો જોવા ઘેર મહેમાન આયા છે.
મોસો તો છે ખરો, પણ એક જ છે.
પણ હાલકા
પણ પાછો આલવો પડે, મોસો મૂકવા આપવું પડે.
મૂકવા તો આવે પણ એ તો કાલ જોશે કે હાલ તો બહાર કાઢ્યા.
હાલ તો આલું જ, પણ પછી
લે ગોડો ગોડો શિખર ચાલતો જી રે,
લ્યો
હવારમાં પાછો લઈ જાજે.
હાલો આબુ પડે, ના ચાલે.
લે ધાન ગોડા.
નહીં હેડો ચોરી કરે નકર કોક આઈ જા.
ભત્રીજા તું ગાડી મન તો થાક લાગ્યો છે.
હા એવું કાકા?
ઉભો રે, આ તો ખોલું.
હા એ તમે ખોલો. હું આ કાઢનો.
લે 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 લે, તું પકડ.
આ કાકા
આ જો, પકડ પકડ પકડ. બીજું બીજું કોઈ શક ના કર. પૈસા ના લે,
આ તો દોરો દોરો જ ના લેવાય નહીં કોઈ. હેડો અમે આપણે હેડવાન કરીએ ને કોક કોક આઈ જા.
બરોબર છે.
જેટલું માલ થયા એ તમે હેડવાન કરો તમે
ઓન કર, મને બતાય. તાર કાશીન કલ્લો બની જાવ કે
બધું બની જા. જો એક તો મોબાઈલ મારે આવી ગયું.
દસ પંદર હજાર નો હે ના બધું.
આ આ ચોદીની ગઈ હાલ ચોદીની.
પેલ કણ એકાવન રૂપિયા મળ્યા.
એ તો તમારા કારણે તમે કે મોડા જાય એટલે
ભત્રીજા તું યાર માપમાં રે.
સેમ
તાર કાશીન કહી દે ને તો મારીને ખાવાની આલે તને.
હેડો ન કરે. આપણી દવાની અસર પટી જાય ને તો આમાં આપણે એને ઉઠી જાય એના કઈ હેડવાન કરો આપણે.
હોવે બરોબર છે. કોક આવશે. આ ડોહો એક તો સો જો અડધી રાતના, એટલે હોય તો સો છે ના. મારે શિવભા પાસે જવું પડે હે. આઈ ગયો શિવભા ઘરે. લે હોય શિવભાઈ, શિવભા, એ શિવભા, અડધી રાતનો કોણ આવ્યો? હું યા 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 બહાર નીકળો.
અડધી રાતના અડધી રાતના છે માયા વળી મોસો નતો
મોસો લેવા ના આવ્યો, ગજબ થઈ ગયો.
તો હું છું
આપલા મહેમાન ને તો શિખર છો જ્યાં છે, માતક તો મગજ કોમ નહીં કરતું.
શું ત્યાં ઘેર ના
ઘેર ના હા લે જો તમે હોગવા જાવ છે પેલા કરશનિયા છોકરાને લઈએ.
તો લે હડો.
આ ઈરાન તક તો હોગ્યા મન હોગ્યા માર તો મગજ કોમ ના કરતું.
આ રાતના વાગ્યા છે બાર અને છો જ્યાં હવે.
હા એ
પાછા આયા તમે?
તા કાકો આયો
ના આયા જી,
છો જ્યાં છે?
કીધું તું તેલ લેવા.
લે તેલ લેવા હજી હજી આને તેલ જ ના લાયો કો કરશનિયો.
અને એ બાર વાગે સી દુકાન ખુલ્લી હોય તે લે તે લેવા જા.
અલે આ તો લે પેલા વહવારું જો લે અમારો હ હેડ
હેડ તું
શું કરવા?
કોમ છે
હેડ કે કોમ છે તું હેડ,
શું કોમ રાતનું વળી બાર વાગે?
દોમાં કરવા તું હેડ
દોમત હું નહીં કરું.
પણ તું હા તો હેડ.
ઓ હાય,
તાણ.
હું ડોળાની ખબર તો રાખે.
અલે આ મહેમાન એક તો ખોવાઈ ગયા, મહેમાન ખોવાઈ ગયા.
મહેમાન અમે શું જ્યાં અડધી રાતના
શિયા મહેમાન વળી?
મારા એક આયા હતા ને રે મહેમાન.
પણ મને ખબર તમારી કે મહેમાન આયા.
લે શિવબા હોગો આટલા છે હોય તો
લે આ હોય તો છે ને હાલે.
ઓય તો સારામ તો ના પહેર્યું.
એટલે હોય નથી,
મહેમાન તો ઊંઘે એવા છે, ઓમ હોગવા કર કે એક થાપ હમણાં ભમાઈ દે અડધી રાતના.
લે આ હોય નથી. શું જ્યાં
અરે આમાં તો ના ઊંઘ્યા રહીએ કાળમુઢા.
ચાલ શું જ્યાં
વાસ્તા
હું છે?
આ કોણ ઉરી છે જોજો.
અલે તમારે મહેમાન છે.
તમારા મહેમાન છે?
અરે હોય છે જગ્યા જ ના મળી.
અલ્યા હગા હગા હગા, મોસો લઈને આયા.
અને આટલા બધા સોથી ઊંઘવા આયા છો
અને અરે હું આપણો ઘેર ઊંઘ્યો તો નોય શો છે આયો.
અને આ દાગીના છો જ્યાં?
હા
એ મહેમાન ઓય ઓય શું છે કેમ દાગીના
હા, હું એ યાદ કરું છું કે હું આ જગ્યા ઉપર આવ્યો છું છે, હું એમ કહું છું.
રાતના ઊંઘ ઊંઘમાં છે હેડતા જ ના થતા.
ના હું હેડ ઉપર મોસો તો ના હેડ કે.
લે હડે એ તો હું હોગી દે, એ તો હું કહેતો તો પણ મોન્યા જ ના.
લેડો. હમ આ શું માને છે?
લે હડે શિવબા મોસો લઈ લ્યો.
લેડો લેડો,
મહેમાન હેડો.
લે હેડો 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 હેડો, લે હેડો.
હું માસો તા લઈ લઉં.
જુઓ કે છે જગ્યા જ ના મળી ને.
અરે ઓય શેમ કરીને હું આવ્યો રહ્યો એ ખબર પડી ના.
તાણ શું ઊંઘવાની જગ્યા જ ના મળી.
તમને મેં કીધું તો
હા લે હેડો.
વાસ્તબા, મને તો ઊંઘ આવી, હું જાઉં ઘેર, મોડું થયું છે.
હા હાસવીન જા.
સારું.
આર્યો મોસો લાયા ન તમે?
એ રોજ મોસો.
ઓહો, મોસો હું તો શાન આવી ગયો તો ખબર ના રહી. અરે હોભળે, મો કહેતો જ ખબર છે, એક એક મોટિયાર હતો અને એક મારા દાડે એક ભાઈ હતો. બે જણા પૂછતા જ વળી કે કાળુભાઈ શિયા. એક મોત કહી દીધો આપડે કાળુભાઈ તો પેલા આપણે રોજ મુલાકાત થતી એ રહે.
એ તો મને ઓળખ્યા, મને હોય વાતમાં જ ભેગા છે.
હા,
પણ અમે દાગીના તો મને લાવ્યા લે અને લેવાનું.
હા, આ પાંચ દસ હજાર માટે આપણો કોઈ વહી ન જાતું. આપડે તો બિલ્ડિંગો ને બિલ્ડિંગો છે, આપડે તો કોઈ પૈસાનો પાર ન.
આ મારો બનાસકોઠો આ. પાછા તો મનોજ.